સુરતમાં ડ્રગ્સનો કારોબાર ફૂલી ફાલી રહ્યો છે ત્યારે તેની સામે પોલીસ દ્વારા પણ આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે એસઓજી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચનું સરપ્રાઇઝ ચેકિંગ શહેરના પોશ વિસ્તારમાં ધમધમતા કેફે પર કરવામાં આવ્યું હતું. મોડી રાત્રે ચેકિંગ કરીને લોકો આવી જગ્યા પર મોડી રાત્રે ન આવવા માટે અપીલ કરવામાં આવી હતી. સુરતના પીપલોદ, વેસુ, અલથાણ, પાલ વિસ્તારોમાં સરપ્રાઇઝિંગ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તમામ વિસ્તારોમાં આવેલ ચા કેફે ઉપરાંત પાન માવાના ગલ્લાઓ ઉપર સરપ્રાઇઝિંગ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાત્રે 11 વાગ્યા બાદ પણ પોતાની દુકાને ખુલ્લી રાખતા હોય છે તેવા લોકોને રાત્રે 11 વાગ્યા બાદ પોતાની દુકાનો બંધ કરવા માટે કડક સૂચનાઓ આપી છે. તે ઉપરાંત ત્યાં બેઠા તમામ લોકોને પોલીસે સમજાવ્યા પણ છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન કેટલાક અસામાજિક તત્વો દ્વારા આવી જગ્યા ઉપર ગેરપ્રવૃત્તિઓ કરતા હોય છે. નશાની હાલતમાં તેઓ મોટી ઘટનાઓને પણ અંજામ આપતા હોય છે, જેથી તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા સરપ્રાઇઝિંગ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ પોલીસ અધિકારીઓએ કહ્યું કે આ અભિયાનમાં 2 પીઆઈ, 8 પીએસઆઈ, એસઓજી અને ડીસીબીના આધારે આશરે 80 પોલીસ કર્મીએ કુલ 38 જગ્યાએ ચેકિંગ હાથ ધર્યું હતું. અમને માહિતી હતી કે અહીં રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે, પરંતુ ચેકિંગ સમયે કંઈ મળી આવ્યું નથી. અમારી સતત સર્ચની કાર્યવાહી ચાલુ રહેશે.
આખી હકીકત એવી છે કે જે અડાજણ, પાલ, અલથાણ, વેસુ, પીપલોદ આ બધા એરિયાઓમાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચાયની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી 1 વાગ્યા 2 વાગ્યા સુધી બેસી રહેતા હોય. તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે 11 પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય એ ફરતા ન હોય. તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા, યંગસ્ટર હતા, પછી બીજા અમુક મોટી ઉંમરના પણ હતા, તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો 11 વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે, કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે, એના માટેનું એક આ અભિયાન છે અને આ અમારી સતત આ પ્રવૃત્તિ ચાલુ રહેશે. આ આખું જ જે અભિયાન છે એની અંદર 2 પીઆઈ, 8 પીએસઆઈ, એસઓજી અને ડીસીબીના અને 80 માણસો એસઓજી અને ડીસીબીના તમામ લોકોએ આજે ટોટલ 38 જગ્યાએ, જુદી જુદી 38 જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. અમને એવી માહિતી હતી કે અહીંયા રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે, તો એ બાબતે પણ ચેકિંગ કરવામાં આવેલ છે, પરંતુ એવું કંઈ હજી અત્રે મળી આવેલ નથી. પરંતુ સતત અમારી આ સર્ચિંગની કાર્યવાહી ચાલુ રહેશે અને જો એવું કોઈ પણ નશાકારક કે ગેરકાયદેસર જે કાયદાથી પ્રતિબંધિત હોય એવું કંઈ પણ મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યાર સુધી કઈ કઈ જગ્યા પર તમે?
અત્યારે જે પાલ છે, અડાજણ છે, પછી વેસુ છે, પીપલોદ છે, અલથાણ, આ બધી જ જગ્યાઓએ જ્યાં જ્યાં આવા ઝોન બનાવેલા છે એ તમામ ઝોનની ડિટેલની અંદર એની અંદર સર્ચ કરવામાં આવેલ છે અને એના જે માલિકોને પૂછપરછ કરવામાં આવેલ છે અને એના ડીવીઆર પણ ચેક કરવામાં આવશે.